Music.
તો મિત્રો, આગળ તમે જે ડેમોની અંદર સ્ટેટસ જોયું છે ટ્રેન્ડિંગ મ્યુઝિકવાળું, તો તમારે પણ કંઈક આ રીતનું અલગ અલગ ફોટાવાળું સ્ટેટસ તમારે બનાવવું હોય તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોવાનો રહેશે. આપણી યુટ્યુબ ચેનલ એટલે કે KK editની અંદર તમે પહેલી વખત આવેલો હોય તો ચેનલને જરૂરથી Subscribe કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો, બને એટલો શેર કરતા રહેજો અને બાજુમાં પેલું બેલનું આઇકન છે તેને પણ દબાવી દેજો અને તેની નોટિફિકેશન છે તે ઓલ ઉપર સેટ કરી લેજો મિત્રો, જેથી કરીને આપણે જ્યારે પણ વિડીયો અપલોડ કરીએ ત્યારે તમારા સુધી નોટિફિકેશન પહોંચે, તમે આપણો પહેલાં વિડીયો જોઈ શકો. મિત્રો, વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે, તો જરૂરથી જોઈન કરી લેજો. અને વિડીયોની અંદર જેટલું પણ મટીરિયલ યુઝ કરશે તે તમને આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલું છે, તેથી તમે ડાઉનલોડ કરીને આ રીતનું સ્ટેટસ છે તે બનાવી શકો છો. તો વધારે સમય બગાડતા નથી મિત્રો, જે વિડીયોનું એડિટિંગ છે તે શરૂ કરી દઈએ છે. તો સૌથી પહેલાં તમારે અલાઈટ મોશન એપ્લિકેશન છે તેને ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ આ ટ્રેન્ડિંગ મ્યુઝિકવાળો પ્રોજેક્ટ છે તે તમારે ઓપન કરી લેવાનું છે. અહીંયાથી તમારે બીટ માર્ક કરે છે તે આવી જવાનું છે અને નીચે આપેલું પ્લસનું આઇકન છે તેના પર ટચ કરીને અહીંયાથી મીડિયા પર આવી જશે. મીડિયા પર આવીને અહીંયાથી તમારે જે કંઈ ફોટા હોય તમારા તે એડ કરવાના રહેશે. તો ફોલ્ડર ઓપન સિલેક્ટ કરીને કરી દેવાના છે. આ રીતના ફોટા તમારા લઈ લેવાના છે પહેલાં તો તમારે. અને અહીંયાથી તમારે શું કરવાનું છે, બીટ માર્ક પ્રમાણે આવી જવાનું છે. બીટ માર્ક કરેલું છે તે આવીને તમારો ફોટો હોય તેને કટ કરી લેવાનો છે. તો બીટ માર્ક પ્રમાણે પહેલાં તમારે લાવી દેવાનો છે આ રીતની. તો અહીંયાથી તમારો ફોટો હોય તેના પર ક્લિક કરીને પાછળનો ભાગ છે તે કટ કરી લેવાનો છે. તો ત્રીજા ચોથા નંબરનું અહીંયા ચોથા નંબરનું આઇકન છે તેના પર ક્લિક કરીને તેનો ભાગ આ રીતે કટ કરી લેવાનો છે. જેટલા પણ બીટમાર્ક છે તે પ્રમાણે તમારે આ રીતે ફોટા એડ કરીને કટ કરી લેવાના છે. તો આપણે અહીંયાથી બધા ફોટા છે તે એડ કરી લઈએ. તો મિત્રો, આપણે અહીંયાથી પંદર એક ફોટા એડ કરી દીધા છે, જોઈ શકો છો તમે અહીંયાથી. અને આપણે અહીંયાથી તમારે શું કરવાનું છે, એક ગ્રુપ આપેલું છે અહીંયાથી ઇફેક્ટનું, તો આ ગ્રુપ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ગ્રુપ નંબર એક લખ્યો છે તેના પર અહીંયાથી સાઈડમાં ત્રણ લાઈન આપી છે તેના પર ક્લિક કરીને સૌથી ઉપર ખેંચી લે છે બધા ફોટાની ઉપર. ત્યારબાદ એ ગ્રુપ ઉપર તમારે ટચ કરી લેવાનું છે, ત્રણ ડોટ આપે છે ઉપર, તેના પર ક્લિક કરવાનું રહેશે. જેવું ક્લિક કરશો એટલે આ રીતનું આવી જશે. તો અહીંયાથી તમારે શું કરવાનું છે, અનગ્રુપ કરી લેવાનું છે. અનગ્રુપ કરશો એટલે તમારો ફોટાની અંદર આ રીતની ઇફેક્ટ છે તે અપ્લાય થઈ જશે અને તમારું સ્ટેટસ છે બનીને રેડી થઈ જશે. તો જોઈ શકો છો અહીંયાથી તમારું સ્ટેટસ છે બની ગયું છે. હવે તમારે સ્ટેટસને સેવ કરવાનું રહેશે. તો સ્ટેટસને સેવ કરવા માટે તમારે શું કરવાનું છે, ઉપર આપેલું શેરનું આઇકન છે તેના પર ક્લિક કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આ રીતનું તમને જોવા મળી જશે. તો અહીંયાથી તમારે શું કરવાનું છે, વિડીયો સિલેક્ટ કરી દેવાનું છે અને અહીંયાથી તમારે નીચે એક્સપોર્ટ લખેલું છે તેના પર ક્લિક કરીને કંઈક આ રીતની પ્રોસેસ લેશે. અહીંયાથી તમારે સો ટકા થશે એટલે તમારું સ્ટેટસ સેવ થઈ જશે.
તો આ રીતની પ્રોસેસ લીધા બાદ તમારે અહીંયાથી સેવનું આઇકન જોવા મળે તેના પર ક્લિક કરીને વિડીયોને તમારે સેવ કરવાનું રહેશે. તો વિડીયો તમારા ગેલેરીની અંદર જોવા મળી જશે. તો વિડીયોનું એડિટિંગ તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. તો નવા એક વિડીયો સાથે મળીશું મિત્રો, ત્યાં સુધી જય માતાજી.